એ મમ્મી બટેટા સુધારી નઈ ખાસે તું લીમડાના પાન કાઢી દે વઘાર કર નાખું શાકનો એ મમ્મી હા નઈ જો તો આવ આવ તું મને શાંતિ થઈ ગઈ લીમડાના પાન ગોતી દે ન જડતા તાર નું તારા હાથ નું બો નું જો ભાત શાક રોટલી કાચું પછી અથાણુ ને હાથે લીંબુન કાઢજે એટલું બનાવ થઈ હું હા જડા થઈ જાઉં

એ હું પૂગી ગયો ફોન કરતા ભૂલી ગઈ તમને વાતો માન વાતો માન હરખમાં માન હા એ તો મને ખબર હોય તમ આવતર જાવ એટલે ભૂલી જ જાવ એ તો લાલાન ફોન આવી ગયો તો મને હા તો પછી હું કહી દેજો મમ્મીજીને હો હું કે બેન આવી ગયા કે કાય લાવવાના છે કાય લાવે છે એ તો હે તો તાર મમ્મીજી રસોઈ કરશે ને હારો અમારે જ જાય દાળ ભાત શાક રોટલી ને બટેટા ને શાક ને અડદના પાપડ ને કાચુ ને આથલ મરચા ને લીંબુ ને અથાણું ને જલસા છે તમારે તો હોય જ ને જી બ્લબ બ્લબ થાતે ને તમારી ના રે ના મારે કામ છે એ હા જય શ્રી મિસ યુ સોનલ કામ કરવા બેન પાહે બેહવા હા કરસુ વાહ સા કેમ બાકી મસ્ત છે ઈ પપ્પા મે બને એવું છે એટલે ડાય ની થાવા મારું એવું જ થાય છે તાર પપ્પા એવા જ છે કે પપ્પા હવે તમે માં ઓસા ખાવા જાવ જો હા ફાઈન વધી ગઈ અડદ ને સો પપ્પા એ મમ્મી માર હાહુ ની તું પીતી ના ધરા એવી અસલ કરે અને અથાણું તું ખાતી ના ધરા એવું અસલ બનાવે પણ બનાવે ને ગાડી ફમમાં હોય ને હોય ને બનાવે બધું રાંધી નાખે મમ્મી અને જે ગાડી ફમમાં ના હોય ને તે દી તા ફેરવે ને આપને ફેરવે તાર હાહરા તો ગામડે છે ને તો ગામડે જો હું ને કામ હોય ને એટલે

કપડા થઈ જાય એન પછી માર જાઉસ સબો પર કેડે ઈ તો તાર માર દીકરા આરામ કર હું ને ઠાંગી સરી નાખો એ મમ્મી તમને ખબર છે સોના લાટો દેવા આવી છે હા આવશે સોના લાવે છે એ કેમ છે બધાને સારું છે ને યસ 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 મને શું આંધો હોય આપણે નીચે બેસીએ બહુ મજા આવશે વાતો કરવાની હે હા હા કાઈ વાંધો હાલો છે ને હે કેદી ભેગી નતી થ્યું કા હા હું હારું છે મને તો ઘડી કેમ લાગ્યું સોનલ કે તું તો બહુ ફેશન વાળી થઈ ગઈ પછી ના ખબર પડી ગઈ કે હાતું એમ જ છે વૈન્દ્રી બારખાને હેરી હું આલે ક્યો તો ખરી ગામમાં નવીન મને ગામમાં બસ શાંતિ છે સોનલ સોનલ ઓલી ટમું છે ને એનું જળ દેવાઈ ગયું આ જો ને ઓલી ઠિંગુડીનું શું થયું એકવાર પાછી નોતી આવી આયા નયા છે કે પાછું કઈરું બીજે ક્યાં હા એની એનું કઈરું ઉપલેટા રહેવાનું છે ઓહો હારું તો કેમ સિટીમાં રહેવા જાયડું તારે શું આલે સોનલ મારે તો બસ જો ઝંસા છે હો આવ કાઈ કામ કરવું પડે નથી મારે તો કામ વારીયું આવે હે હાસુ કેહો નારે ના મસ્તી કરું કાઈ કામવારી ન થાવતી હું જ આવડી મોટી કામવારી મને કામવારી કામ ના ગમે કરે હેલી તારે કેતી લાડવા ખવરાવા આવે આ વરસમાં માર દેર છે કાકા બાપા આવું તારે ના માર ન થાવ તને લઈ એને જ જાવી હું ખાલી કઉ છું ખોટે ખોટે કોઈ દેરે નથી મારે અમાર જીજી સબ જીજાજી મજા કરે હો એ ભોડી करे हो करे बदे हा हा हरन बदे मजा हा हा हो, मजा करे टट्टी टोडी टट्टी टोडी जरे कोई दी जाडी थई नी ले करती है बदी मने है ने आज वातावरण न बेहवन मजा आसे जावा दे ने पाहे वेली पुगी गयो बांधवा ती आ वार बार के थैंक यू मुंगा माला पार्लर मा गईती थी वार कपवा ओहो કોઈ દી ફોન નઈ મેસેજ નઈ હું કરતી હોય સમજ તું એટલે એવું કઈ કામ ના હોય ગ્રુપ મેસેજ કરી લઉ પછી શું હોય પર્સનલ ના કરું કોઈને બસ જો નવરી હોય ને તો ફની બની 1 2 3 જોતી હોય કે વાસલ ના આવે હા હું પણ જોતી સરસ આવે છે ગોતી લાગે કા હા એલી જો તો ઓ લખી આવે કે નહીં બધા જોવો મને હમણી આવે છે બીજી વાત ઉપર બીજી વાત ઉપર ઘણે લગન થઈ ગયા કા ગામમાં હા આલે સંકી બસ મજા હો તારે હું આલે હું તો સ્કૂલે ભણાવું છું ને ઠીક નિશાળ નો બેલ વાગ્યો હા તી તું ભણાવા જાતે લાગ યુનિફોર્મ લાગે કા કોટી વાળો હેલી તે તે રીંગ ફિટ કરાવી આ ના લાગે દેખાય બાયણે એની છે હવે પછી ના ના કરાવી છે હેલી તો ઢીંઢા લગીન છોટલો હતો ને નઈ ખા લાગે કા પોન હા નઈ નવરી હોય તો ના ના કામ કરે હોય લે હું આલે બાકી તારે બસ ઓ શાંતિ પણ આમ નિસાડે જાતા અને અહીંયા કુવારી હતી તો બધી હા હા કરતી હું ને કેવી મજા આવતી કા અટાણે હો હો વ્યસ્ત થઈ ગયા હા શું દિવસો હતા તો આપણે હે ને શ્રાવણ છે તો મંદિરે બેહાઈ કા હા હું કહેવાતી હા લે ખબર ને આપણે હતી તે નિસાડે રક્ષાબંધન ઉજવવાની હોય છોકરાઓને રાખડી બાંધવાની હોય આપણી નિસાડના તો મારે દર વખતે નિસાડને જ બાંધવાની થાતી ખબર સાહેબ બાંધવાની હોય લેન માં ઊભા હોય એમ याच्छे याच्छे विसल नग बांदवन थाती पस विसल के उकरतो का? आच वहाहन हो ताड़ी दिये पोई तान राखडी मर पहना बन्द आविवे ने अटले ही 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 अटाने ते नकी इन लोगन ने थेगिया का? हाा जुलाई मा थेगिया ने लोगन? ह ती बाकी नियो जे आईवी नथी खु हय तम करवा के काय लावे छे हां इ बे काय रे छे काले न्या शंकर मंदीरे भेगा फासु मजा आवे हां ते हारू आलो ओमे अबे जाये भूख लाग गी छे घरे जेन खाय ले काय तो ने नाश्ता ले नाव जो एलियो हां हाती वाते सोयम ओ झडप बोल तू तो हा ए ए, ए करती धीरू बोल ने काय खंभरावा तो दे हारू एलु काल मैडा मारा राम महादेव हे हे महादेव गोरानाथ रक्षा कर जे हमें तो काला घेला सये अमर थी भूल ભગવાને સામે રાખો છે કે ગમે એ કામ કરો ને પણ ધર્મ ને સામે રાખીને કરવાનું ધર્મ ને કોઈ બી ઓલું કરવાનું અવગણવાનો અવગણવાનું સાચી વાત છે તારી મહાદેવ જય શિવશંકર મારા થઈ ગયું કાઈ વાંધો ની ને કામ હોય ને એટલે હું ફ્રૂટ લેતી આવી હું કો ભગવાન ને ધરી દઈ પ્રસાદ દી થાય ને બસ બધે પ્રસાદ લઈ લેવું હર હર મહાદેવ હર મહાદેવ સોના લઈ મંદિર માં કાચ મૂકીને રાખવામાં આવે છે જો નંદી તો એનું વાહન છે બરાબર

કોઈ ઉંચ નીચ કોઈ ભેદભાવ કોઈ કાળો ધડો એવું હતું જ નથી બધાય સરખા હોય છે મારા મંદિરમાં ને આ કળા તો એક માધ્યમ છે બાકી શંકર ભગવાન એમ કહે છે કે મારા મંદિરમાં આવો ને તો બધાય એક સમાન છે કોઈ ભેદભાવ નહી અને કાચબાઈએ કેમ પોતાનો ચાર પગ ને એક માથું અંદર સમાવી લીધું તું એમ ભગવાન શંકર કહે કે મારા મંદિરમાં તમે આવો તો આ પાંચ વાસના હે ને એને અંદર સમાવીને જ આવો દર્શન કરવા

ગોરી શંકરજી કે જેસી જોડી બન જાય જોડી બન જાય પ્યાર મિલ જાય બધાય જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ કાલ તો રક્ષા છે હાલો આપણે બધાય જઈએ હા હર હર મહાદેવ હે પ્રભુ રક્ષા કરજે આજ કેવા હતા ના હતા મમ્મી મારા હાહુ એવું જ કરે જે દીબો પર દાળ ભાત શાક રોટલી કર્યા હોય ને એટલે દાળ ભાત વૈદા હોય ને પટાટાન શાક ને એટલે મુકાય જ જાય મમ્મી પૂછડી આસત કે મારા હાહુ જો

કાઈ તો રક્ષાબંધન છે ને હા માગી લેજે લાલા પહાતારજી માંગુ હોય ના રે ના આપણા માંગુ આપણે બસ આપને આવકારો ઈ જ આપણે જોઈએ બીજું કાઈ ન ઈ વાત દીકરી તારી રૂપિયા ને લઈ લેવાય એ હા મમ્મી હાડી જો ઈ તો બુલાય જ જાય છે છો મમ્મી કેવી આ એકલા સાડી છે આમ તો જો હ અન કેવી છે સોનલ ગમી હો ને લઈ આયેવું કોણ સોનલ હા কোকে বদাইনে তভেয়েট পানে হারান হাহ্য়েমে তভেয়েট পানে হারাসাহো মোরনে জম্য়েম্য়েমে হাহেন মজা করশে হাই ইতে � શેફી કૃષ્ણા હોય જમા દીકરી શેફી કૃષ્ણા મમ્મી સોનલ માં મુરત વયુ જાય પછી કરો બેન ભાઈ બે એ મમ્મી પણ આ લાલાને ને નથી પાડો ભાઈ મારો એલા પાછું ના જોવે કેટલી ઘણી વાતો કરી એલા કે તો જો તો હા બે બેન ભાઈ છે જોઈ લે મમ્મી મારી સાડી ઉખાય પણ પોઈતાજી તૈયાર એ થાય નાઈટ ડ્રેસ માં રખડે છા દે તું બ્રશ કે થઈને તું કે હવે સાનુ મને રે હું તૈયાર જ થઈ ગઈ છું દીવો લેવા જાવ છું હા ની તો એ બસ બસ આવ તો આ તૂટી પડ્યા કૂતરા વિલાડા ઓલે મમ્મી દીવો લાઈ થાળી ચશ્મા કાઢ મમ્મી ફોટો તો પાડ દે એ હા હા લઈ પાડ ભૈયા મેં

ઓહો આઈસે આઈસે હું સે ગિફ્ટ ભાઈ તો કે ગિફ્ટ માં સે બ્રેસલેટ ને 2000 રૂપિયા ઓહોહો એટલું બધું ન ના હોય તો જ પડે હા લે માર હવે થારો પગાર થઈ ગયો લાલાને થેન્ક યુ પૂસડી ની રાખડી તો દેતી એને ભાભી રાખડી દેવી પડે ને મારે પોર તો ભેગા ભાઈ ને ભાભી હા પાછી રક્ષાબંધન આવે આવી જશે હા લગન માં ગાઉ મારા વીરાની જાન તમે વેલા વેલા রানেনজর উল্লাগসে মারা বিরানি জান্মা তমে বেললা বেললা জছে ওহ মমি সেল ফিলেিয়ে তমা আউডে সেল ফিলে তা মমি তারি মাসও খেনছে আউডটনে ওহ হ মা প্র পাকিয়া কি কই দিনা এম ভোতারা আপরে সঞ্জয়ে ম্যে ম মেহা হর জমাইদ এ হর খাহাও। ফোতাম ফিরলা। ফোটাপর ঙ্গনে লে এক ভাাটা জরা খতা জয় আজ টা। મમ્મી ફોટા મોકલી દેજે WhatsApp માં મારે છે ને Insta સ્ટોરી મૂકવી છે છેલી રાખડી વાંઢા ભાઈ ની પોર થી ભાઈ ભાભી રાખડી એ બસ ઓ ચીણ કો તો તઈ કેવો તો લાલો કા મમ્મી બાંધવા જ ના દે ડાકલા વાળી ને ઓલી લાઈટ વાળી રાખડી હોય ને તો જ મજા આવતી એને હા લાઈટ વાળી જ લેતી ને તું જીણકી હતી તઈ એના હાટુ હાલો એ પી રક્ષા બંધન જમવામાં કહી દઉં છું ખીર ને પૂરી બનાવજો હા હો ઓર્ડર જીકવાન ચાલુ મમ્મી ને કહું છું તને કોણ કે હું મમ્મી ને કહું છું તને કોણ કે હ એ બસ એ કોઈ ટ્રાવેલર આંજેમાં વાતવું ન હતી હેપી તા બે કા ફટા ઇન્સ્ટા મૂકો એટલે ઘરે તો ધડ જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ કરો થેન્ક યુ